ખોદકામ કરતી વખતે સોનું મળેલ હોવાની લોભામણી વાતો કરી લાખો રૂપિયાની છેતરપિંડી બાબતે કાપોદ્રા POLICE સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં 9 વર્ષથી વોન્ટેડ આરોપીને અલીરાજપુર મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડતી SURAT શહેર CRIME બ્રાન્ચ. SURAT શહેર હદ વિસ્તારમાં ગંભીર ગુનાઓ આચરી ઘણા સમયથી નાસતા ફરતા હોય એવા રીઢા આરોપીઓને શોધી કાઢવા નાયબ POLICE કમિશનર CRIME SURAT દ્વારા CRIME બ્રાન્ચને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી, જેથી આ બાબતે ડીસીબી POLICE સ્ટેશનના POLICE માણસોની અલગ અલગ ટીમ વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના POLICE માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે મધ્યપ્રદેશ અલીરાજપુર ખાતેથી આરોપી ઢેડુ ઉર્ફે મહેશ હમરિયા તોમર, ઉંમર વર્ષ 36, જે રહે ગામ ચીકોડા પટેલ ફળિયું અલીરાજપુરને ઝડપી પાડ્યો છે. આરોપી કાપોદ્રા POLICE સ્ટેશનમાં ગુનામાં વોન્ટેડ હોય આરોપીને પકડી પાડવા માટે નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હોય, જેથી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.